નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કોઈએ તો કાર્યવાહી કરી! વર્ષોથી ગાંધીધામમાં મન ફાવે ત્યાં થયેલ દબાણો કમિશનર મનીષ ગુરવાનીએ દબાણો દૂર કરવાની શરૂઆત કરી. આજે અનેક દબાણો તોડવામાં આવ્યા. gandhidham શહેરમાં દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આજે શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો પર બુલડોઝર ફેરવાયું હતું. રસ્તાઓને ખુલ્લા કરવા માટે આર્કેડ, ઓટલા અને ગેરકાયદે બનાવેલા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. કુલ છસો દબાણકારોને નોટિસ બાદ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગાંધીધામમાં દબાણો લાંબા સમયથી ગંભીર પ્રશ્ન બની રહ્યા છે. દબાણોને કારણે વરસાદી પાણીના નિકાલમાં અવરોધ, ટ્રાફિકમાં અવ્યવસ્થા અને નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. જેમ ફાવે તેમ ઊભેલા દબાણો શહેરના વિકાસમાં મોટું અડચણરૂપ બન્યા છે. પ્રશાસન દ્વારા અત્યાર સુધીમાં આશરે છસો લોકોને નોટિસ આપવામાં આવી છે. તેની સામે કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને ગુરુકુળ, ચાવલા ચોક સહિતના મુખ્ય વિસ્તારોમાં આજે કામગીરી હાથ ધરાઈ છે. gandhidham મહાનગરપાલિકાના નાયબ કમિશનર સંજય રામાનુજના જણાવ્યા મુજબ શહેરમાં હજુ દબાણો હજારો છે. આ દબાણોને દૂર કરવાનું કામ એક મોટો પડકાર છે, પરંતુ સતત કાર્યવાહી દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે એવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. તંત્ર દબાણોને શહેરના સુવ્યવસ્થિત વિકાસમાં સૌથી મોટો અવરોધ ગણાવે છે. દબાણો હટી જાય તો શહેરના માર્ગો ખુલ્લા થઈ ટ્રાફિકમાં સુગમતા વધશે, સાથે જ વરસાદી પાણીના નિકાલ, સફાઈ તેમજ અન્ય અનેક વિકાસ કાર્યોને ગતિ મળશે. આ ઝુંબેશ દ્વારા ગાંધીધામને સ્વચ્છ અને સુવ્યવસ્થિત બનાવવા માટે પ્રશાસન પ્રતિબદ્ધ છે.
Gandhidham મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ જ્યારે આપણે દબાણ હટાવ ઝુંબેશ કરી હતી ત્યારે આ તમામ દુકાનદારોને લગભગ પાંચેક મહિના પહેલાં નોટિસો આપી હતી અને લગભગ એકસો ને સાઠ કે સિત્તેર જેટલી નોટિસો આપવામાં આવેલી હતી અને આપણે શુક્રવારે એ લોકોને હિયરિંગમાં પણ રાખ્યું હતું રજૂઆત સાંભળવા માટે. ત્યારે પણ આપણે સમજાવી દીધી અને વોર્નિંગ આપી દીધી હતી કે ભાઈ, હવે જે છે હવે તમારે દબાણ જો સ્વૈચ્છિક હટાવી લેશો, નહીંતર અમે આજે આર્કેડના દબાણો છે એ સોમવાર એટલે કે આજથી ચાલુ કરશું. આપ જોઈ શકો છો કે આજે આ નગરપાલિકા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી રહી છે અને આ તમામ આર્કેડના દબાણો હટાવવામાં આવશે. એટલું જ નહીં, જે જેને અગાઉ નોટિસો આપી છે એવા તમામ દબાણકારોને પણ જાણ કરીએ છીએ કે હવે ક્રમશઃ દર અઠવાડિયે વારાફરતી વારાફરતી એક એક વિસ્તારનું દબાણ હટાવવાની કામગીરી જારી રાખવામાં આવશે. એટલે એટલે હવે કોઈ પણ બીજા પ્રકારની નોટિસની રાહ જોયા વગર તમામને અપીલ કરું છું કે અગાઉ જેને પણ નોટિસ આપી છે કે અગાઉ એ તમામ પોતપોતાનું દબાણ સ્વૈચ્છિક હટાવી લે, નહીં કે મહાનગરપાલિકા સમયબદ્ધ દબાણો દૂર કરશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.